પોલીસ પ્રજાનો મિત્ર સૂત્રને સાર્થક કરતી જોરાવરનગર પોલીસ ટીમ. દોઢેક મહિના પહેલા મધ્યપ્રદેશથી નીકળી ગયેલા દિવ્યાંગ બાળકનું પરિવાર સાથે મિલન કરાવતી જોરાવરનગર પોલીસ સ્ટેશનની ટીમ. ગત તારીખ 17/12/24ના રોજ એક દિવ્યાંગ બાળક ચમારજ ગામ ખાતેથી એકલો મળી આવ્યો હતો. બાળક દિવ્યાંગ હોય જે બોલી કે સાંભળી પણ શકતો ન હતો, જેથી જીઆરડી કર્મચારીએ તુરંત જ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરી હતી. જોરાવરનગર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ તાત્કાલિક ચમારજ ગામે પહોંચ્યા હતા. દિવ્યાંગ બાળક પરિવારથી અલગ નીકળી ગયેલ હોવાનું જાણવા મળ્યું હતું, જેથી બાળકને પોલીસ સ્ટેશન ખાતે લાવી તેને હાથમાં તેનું વતનનું નામ ટૂંકમાં લખેલું જોવા મળ્યું હતું. જેથી પોલીસ સ્ટાફ દ્વારા બાળકના વતનમાં તેના પરિવારજનોનો સંપર્ક કરતા બાળક મધ્યપ્રદેશના દેવાંશ શહેરનો હોવાનું જણાવ્યું છે. જેથી બાળકના પરિવારજનો આવે ત્યાં સુધી બાળકને પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યું અને બીજા દિવસે સુરેન્દ્રનગર ચાઇલ્ડ હોમ ખાતે મોકલી આપવામાં આવેલ છે. પરિવારનો સંપર્ક કરતા તેમના પાસેથી ભાડાના પૈસા ન હોતા હેડ કોન્સ્ટેબલ ખોડુભા ભાવુભાઈ પરિવારને ભાડા માટે પૈસા ઓનલાઈન આપી પરિવારને બાળક પાસે બોલાવેલ હતો અને બાળકનો પરિવાર સુરેન્દ્રનગર ખાતે આવતા બાળકનો પરિવાર સાથે ચાઇલ્ડ હોમ ખાતે સુખદ મિલન કરાવ્યું. પોલીસની સરાહનીય કામગીરી સામે આવી. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.